જો જ્યારે સામાજિક પ્રશ્ન હોય છે, બહેનોને લગતો વિષય હોય છે, ત્યારે સ્વાભાવિક એ વિષય બહુ સંવેદનશીલ થઈ જતો હોય છે અને એ જ પ્રમાણે આ પ્રશ્ન પણ સંવેદનશીલ થયો છે એ અમે સ્વીકારીએ છીએ. રૂપાલાજીએ ક્ષત્રિય સમાજની જાહેરમાં બે હાથ જોડીને માફી માગી હતી, એટલે મોડું થયું છે કે માફી નથી માગી એ વાતનો કોઈ પ્રશ્ન રહેતો નથી. એ પછી પણ પાટીલજીએ પણ બે હાથ જોડી રૂપાલાજી વતી સમાજની, ક્ષત્રિય સમાજની માફી માગી. મુખ્યમંત્રીશ્રીએ પણ ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના નેતાઓને રૂબરૂમાં મળી અને આખા પ્રશ્ન અંગે ચર્ચા કરી અને એનું નિરાકરણ લાવવા માટે પ્રયત્ન કર્યો છે. અમારા ભાજપના ક્ષત્રિય નેતાઓએ પણ સતત આજ સુધી એના માટે પ્રયત્ન ચાલુ રાખ્યા છે.